આજે અમે હળવદ મામલતદાર કચેરીએ અને પોલીસ મથકે હળવદ અને ધ્રાંગધ્રાના પત્રકાર મિત્રો પોલીસ મથકે અને મામલતદાર કચેરીએ રજૂઆત કરવા માટે આવ્યા હતા. અમારી ખાસ રજૂઆત એ હતી કે 2/8/2024ના રોજ મોરબી એસઓજી પોલીસે હળવદ તાલુકાના શક્તિનગર પાસે કેમિકલ ચોરીની રેડ કરી હતી અને આ રેડમાં જે છે એમાં એ સમયે તો કોઈ આરોપીને દર્શાયા નહોતા અને પાછળથી પૈસા પહોંચાડતા હતા. એ આખો જે કૌભાંડ હતું એ અમે આવનાર દિવસોમાં ખોલવાના હતા અને એ ભાજપના જે અહીંના આગેવાનો છે એમને ખબર પડી તો પછી મારું અને બળદેવનું જે નામ છે કોઈ પણ પુરાવા, આધાર પુરાવા વગર અમને આના આરોપી બનાવવામાં આવ્યા. 7 દિવસની જેલ એન્ટ્રી પણ કરાવવામાં આવી, જેથી અમે જે છે દબાઈ જઈને આ જે આગેવાનો છે એમના કાંડ જે છે એ ખુલ્લા ન પડે તે માટે થઈ અને અમારી ઉપર જે છે ફરિયાદ દાખલ કરવામાં આવી. અમને કેમિકલ ચોર બનાવવામાં આવ્યા, જેલ એન્ટ્રી કરાવી, 7 દિવસ જેલમાં પણ રખાયા. આજે અમે હળવદ પોલીસ મથકે મામલતદારે લેખિતમાં આવેદનપત્ર આપી અને ખાસ એ જણાવ્યું છે કે ભાજપના જે આગેવાન છે નયન દેત્રોજા એની સાથે જે બીજા તાલુકા ભાજપ પ્રમુખ સુધી જે છે આના પૈસા જતા હતા, તો પછી એને પૈસા લીધા છે, એના ફોનપે ગૂગલ પે જે છે એના સ્ક્રીનશોટ, એના જે કંઈ મોબાઈલની જે કંઈ ડિટેલ હોય તેની સાથે બેંકની જે ડિટેલ હોય, તો કેમિકલ ચોરીમાં જે મુખ્ય આરોપી છે, મુખ્ય આરોપીએ 17/9/2024ના રોજ હળવદ પોલીસ મથકે લેખિતમાં એને એનું નિવેદન પણ નોંધાયું છે. તેમ છતાં પણ જે પોલીસ છે આરોપી સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતી નથી. કાર્યવાહી એટલા માટે નથી કરતી કે આ કેમિકલ ચોરીમાં જે લોકો સંડોવાયેલા છે તો એ ભાજપના આગેવાન છે જયંતિ કવાડિયા અને એની જે આખી ટોળકી છે, આ ટોળકી જે છે મિત્રો, એના કારણે આરોપી સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી. જરૂરી પુરાવા હોવા છતાંય અમારી સામે પુરાવા ન હોવા છતાંય અમારી જે છે રાત્રિના સમયે ધરપકડ કરી, અમને જેલમાં પુરાયા પુરાવા ન હોવા છતાંય. અને આ જે વ્યક્તિ ભાજપના આગેવાન છે એમના સામે સંપૂર્ણ બધા પુરાવા છે, તેમ છતાં પણ તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે ખાસ મિત્રો મારે એક કહેવાનું એ છે કે હળવદ પોલીસ મથકે કે હળવદના પીઆઈ કે હળવદના જે પોલીસ જવાનો છે એ પુરાવા ન હોવા છતાંય અમારી ધરપકડ કરી લે છે ભાજપના આગેવાનોના કહેવાથી. જ્યારે જે આરોપીઓ સામે પુરાવા છે તો એની પોલીસ ધરપકડ નથી કરતી, કારણ કે ત્યાં ભાજપના આગેવાનો ના પાડી રહ્યા છે. એટલે હવે હળવદ પોલીસ સ્ટેશન છે એ પોલીસ જવાનો ચલાવે છે કે પછી હળવદ ભાજપના આગેવાનો ચલાવે છે, એ એક બહુ મહત્વનો પ્રશ્ન છે. એટલે આજે અમે મામલતદારને અને પોલીસને રજૂઆત કરી અને અમારી જે માંગ હતી એ માંગ જણાવી છે અને આવતા 5 દિવસની અંદર જો આરોપીઓની ધરપકડ કરવામાં નહીં આવે, ખરેખર જે કેમિકલ ચોરી સાથે સંકળાયેલા હતા અને જેને ધોમ રૂપિયા લીધા છે એની સામે જો કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવે તો પછી આ શરૂઆત જે છે આજે હળવદ ધ્રાંગધ્રાના પત્રકાર મિત્રોએ કરી છે. આવતા દિવસોમાં દરેક તાલુકે અને જિલ્લા લેવલે રજૂઆતો પણ કરવામાં આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન જે છે એ પણ કરવામાં આવશે. આભાર મિત્રો. બીજા
હાલો બીજો હરીનો લાલ
આવો,
એક તમારા કોકની લઈ લો તો પછી.
હાલો સિદ્ધુભાઈ.
નથી જરૂર બધું આવી.
ના ના.
તમારા કોઈ સિનિયરની લઈ તો
ના ના, તમે હાલો, મહેમાન.
લઈ લો પહેલા તમે.
આવો આવો.
હું આવીશ પછી.
તમે આવો ને ભાઈ.
અજયભાઈ આવો. એ મયુરભાઈ.
આ ભૂદેવ બોલી જાવ ને યાર.
કોને એક એમનું ને એક આપણું પૂરે. હાલો, એક ને બે પૂરું. એક ને બે પૂરું હવે. વધારે નહીં, પછી એક ને બે બરોબર છે.
નમસ્કાર. આજે અમે હળવદ પોલીસ સ્ટેશન અને હળવદ મામલતદાર સાહેબને આવેદન આપવા આવ્યા છીએ. ધાંગધ્રા અને હળવદના તમામ પત્રકાર મિત્રો જે ગત 3 તારીખે હળવદના સિનિયર અને નામી પત્રકાર મેહુલભાઈ ભરવાડ ઉપર જે ખોટી ફરિયાદ થઈ છે એ અનુસંધાને અમે સૌ પત્રકાર મિત્રો પ્રશાસનનું ધ્યાન દોરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે ભાઈ, મેહુલભાઈ ભરવાડ જે પાયાના માણસોનું, પાયાના પ્રજાના લોકોનું કામ કરે છે અને પ્રશાસન અને સરકાર અને પ્રજા વચ્ચે જે સાચું સંકલન હોય, પત્રકારત્વ એક દેશની ચોથી જાગીર અને ચોથો સ્તંભ છે, એમનું કર્તવ્ય અને ફરજ નિભાવે છે અને વર્ષોથી હળવદના પ્રાણ પ્રશ્નોને તેઓ વાચા આપે છે, ત્યારે એમને જાણી જોઈને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. જે ખરેખર કેમિકલ ચોરીના જે તહોમતદારો છે એમને પ્રોત્સાહન આપીને એમને બંધ બારણે એમના ઉપર ફરિયાદ ન થાય એ પ્રકારનું પ્રશાસનનું કાર્ય છે, જેનો અમે વિરોધ કરીએ છીએ. અને અમારા જે સિનિયર પત્રકાર ઉપર જે પ્રકારે ફરિયાદ લેવામાં આવી છે, ખોટી ફરિયાદ, એને અમે વખોડીએ છીએ. અને આવનારા સમયમાં જો આ આવેદન ઉપર કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગુજરાતના તમામ તાલુકાઓ અને જિલ્લામાં દરેક પત્રકાર મિત્રો, પત્રકાર એકતા સમિતિ આના વિરુદ્ધ આવેદન પત્ર આપશે.
બસ, ઓકે, thank you. તમારામાં લેવું હોય તો લઈ લો ખાલી. હવે બે ત્રણ સવાલ લ્યો, બધાને પૂછી શકો નાના મોટા. એમાં પછી કોક ને કોક જવાબ દઈ શકે.
કંઈક તો બોલો.
નહીં બોલી શકું યાર મને.
ચાલુ ચાલુ હે, ચાલુ ચાલુ હે મામા, હાલો.
તમને હુજે એ બોલો.
જે પત્રકારે ચોથી જાગીર કહેવાય છે અને ચોથી જાગીર ઉપર જે કેસ કરવામાં આવ્યો હતો એ બાબતે યોગ્ય એમને ન્યાય મળે એ માટે આજે હળવદ પત્રકાર અને ધાંગધ્રા પત્રકારે હળવદ મામલતદારને આવેદનપત્ર આપ્યું અને આની અંદર જે સચોટ તપાસ થાય અને જે આની અંદર ખરેખર આના ઓલા છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પત્રકારોની માગણી છે. બોલ હવે, બોલ હવે, આ બે શબ્દ હવે. પ્રશાંત દાદા જાય ને ત્યાં?
એ તો ગયા. આજ રોજ હળવદ અને ધાંગધ્રાના તમામ પત્રકાર મિત્રો હળવદ મામલતદાર કચેરી અને પોલીસ મથકે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને જ્યારે હળવદના પત્રકાર ઉપર ખોટી રીતે જે ફરિયાદ કરી એને જે દબાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, ત્યારે આજે હળવદ અને ધાંગધ્રાના પત્રકારો દ્વારા હળવદ મામલતદાર કચેરી તેમજ પોલીસ મથકે આવેદનપત્ર આપી જે ખરેખર જે નેતાઓ છે જેના ઉપર
હવે કોઈ.
મને ન ભાવે હવે.
આજ રોજ હળવદ ધ્રાંગધ્રાના બંને ગ્રુપ પત્રકારે આજે અહીંયા આવેદનપત્ર દેવા આવ્યા છીએ. ધ્રાંગધ્રા તાલુકા પંચાયત, મામલતદાર કચેરી અને પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આવે છે. જે ખોટી ફરિયાદ થઈ છે અને જેના નામ ઉમેરવાનું કહ્યું છે એને તાત્કાલિક ધોરણે તેની કાર્યવાહી કરે. અગાઉ પણ અમારા પત્રકારે બધાએ કીધેલું છે કે આનું આંદોલન બહુ મોટું થશે અને ગુજરાત લેવલે પણ થશે અને જરૂર પડે તો.
આ જે ઘટના બની છે એ ખરેખર દુઃખદ ઘટના કહેવાય. પત્રકારોને ન્યાય મળે એના માટે આજરોજ અમે હળવદ મામલતદાર સાહેબ તેમજ હળવદ પોલીસ સ્ટેશન આવેદનપત્ર આપેલ છે અને અમારી એક માંગણી છે કે અમને યોગ્ય ન્યાય મળે એવી અમે અધિકારીઓને વિનંતી કરીએ છીએ.
આપો લાવો તો મેહુલભાઈ આપો.
આજ રોજ ધ્રાંગધ્રા અને હળવદ બંને પત્રકારોને સમિતિ આખી બનાવેલી છે, જે સમિતિના બધા જ ભાઈઓ અમારા મેમ્બરો સાથે અમે સંકળાયેલા છીએ અને એકબીજા ઉપર જે કંઈ થાય એમાં અમે તદ્દન એકબીજાની સાથે રહીએ છીએ. જ્યારે પણ અમારે મેહુલભાઈ અને બળદેવભાઈ ઉપર ખોટી ફરિયાદ કરવામાં આવેલી છે તે ફરિયાદને અમે તદ્દન વખોડીએ છીએ અને સાચા આરોપી ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એવી જ બધા પત્રકાર મિત્રોની માંગણી છે. અને આ આવેદનમાં જો કોઈ પણ તપાસ કરે અને અંદર સચોટ તપાસ થાય એવી અમારી માંગણી સાથે અમે બધા આ જે ખોટી ફરિયાદ થઈ છે તેને વખોડવામાં આવે છે.
આજરોજ હળવદ અને ધ્રાંગધ્રાના પત્રકારો જે મામલતદાર કચેરી તેમજ પોલીસ સ્ટેશને જે આવેદન આપવામાં આવ્યું છે, અમારી એ માંગ છે કે જ્યારે અમારી ઉપર જ્યારે કોઈ પણ આધાર પુરાવા વગર ફરિયાદ દાખલ કરવામાં આવતી હોય તો નયન દેત્રોજા ઉપર જેના જે પુરાવા જે છે તે મુખ્ય આરોપી દ્વારા જે પોલીસ સ્ટેશન આપી દેવામાં આવ્યા છે, છતાં પણ અત્યારે તમામ જે કહી શકાય કે ગોરધન ઝડપિયાના નજીકનો માણસ હોવાથી ઉપરથી જ જે જેક મારીને જે પોલીસ સ્ટેશનને જે દબાવવામાં આવી રહ્યું છે એનું નામ નાખે તો પોલીસને પણ પ્રેશર આપતા હોય તેવો જે તાલ જોવા મળી રહ્યો છે. તો અમારી એ માંગ છે કે નયન દેત્રોજાને વહેલામાં વહેલી તકે એનું નામ એમાં ઉમેરવામાં આવે.
નમસ્કાર મિત્રો, આજ રોજ હળવદ ધ્રાંગધ્રાના પત્રકાર દ્વારા હળવદ મામલતદાર કચેરીએ અને પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે આ કેમિકલ કાંડ થયું એમાં જે કોઈ પણ આરોપી હતા એ આરોપી એને અત્યારે નિર્દોષ ફરી રહ્યા છે અને કંઈ તકલીફ વગર ભાજપના નેતાઓનું એનું જોર છે એટલે કંઈ તકલીફ નથી પડતી એમને બધાને. પણ આ જે આરોપીઓ હોય એની ઉપર સચોટ તપાસ કરવામાં આવે અને ઊંડી તપાસ કરીને જે આરોપી હોય એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને જે નિર્દોષ લોકોને જે ખોટી રીતે પત્રકારોને ફસાવવામાં આવ્યા હતા એ લોકોને ન્યાય આપવામાં આવે એવી માંગ સાથે અમે આવેદનપત્ર આપેલું છે. આભાર.
લે.
નમસ્કાર મિત્રો, હું સંજય નંદેસરિયા. વાત કરવી છે મિત્રો, હકીકત આ જે કેમિકલ ચોરીની હકીકત કેમિકલ ચોર છે કે નહીં એને સાબિત કરવા માટે જે પ્રોસેસ થઈ રહી છે, જે લોકોને નામી અનામી લોકોને એને સંડોવવામાં આવ્યા છે અને હકીકત સાચું શું છે, આ લીગલી કાર્યવાહી થાય અને કાયદાકીય જોગવાઈ પ્રમાણે એની સચોટ તપાસ થાય, યોગ્ય તપાસ થાય અને આનું ટૂંક સમયની અંદર અમને એનું રિઝલ્ટ મળે એના માટે પત્રકાર એસોસિએટ અહીંયા ભેગું થયું છે અને એના અનુસંધાને એના પગલાં લેવાય એના માટે એની માંગણી કરી રહ્યું છે. Thank you, આભાર મિત્રો.
તો ખાસ મિત્રો, હળવદ ધાંગધ્રાના પત્રકાર મિત્રો અત્યારે હળવદ મામલતદાર ઓફિસ અને પોલીસ મથકે રજૂઆત કરવા માટે આવ્યા હતા કે જે ભાજપના આગેવાનો કેમિકલ ચોરીમાં સંકળાયેલા છે તો તેની સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. જ્યારે લોકોના પ્રશ્નો અમે ઉઠાવીએ છીએ, જ્યારે લોકોને પડતી તકલીફો ઉઠાવીએ છીએ અને આ ભાજપના આગેવાનો કે જે હળવદના કેમિકલ ચોર અને એને રૂપિયા લીધા હોય એના પુરાવા પણ પોલીસને આરોપી દ્વારા જે છે એ નિવેદનમાં દીધું છે, નિવેદન એનું નોંધ્યું છે, તેમ છતાં પણ તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી, જેને લઈ અને અત્યારે આવેદનપત્ર દેવા માટે હળવદ પોલીસ મથક અને મામલતદાર કચેરી આવ્યા હતા. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી રહી છે અને એક બીજા મિત્રની હળવદ મેમોરિયન કરીને કોઈ છે ફેક આઈડી બનાવેલી છે, તને ભાઈ કંઈ માહિતી હોય તો બેફિકર બોલવાનું, એમાં કોઈ જ કંઈ વાંધો ન હોય. બાકી લોકશાહી છે, લોકો બોલે, સાચું હોય તો બોલે. બાકી તમે આ કોણ આઈડી ચલાવો છો, શું કરો છો ને કેના કહેવાથી તમે આ બધું કરો છો એ મિત્ર અમને બધી ખબર છે. પણ તમારી આવી કોમેન્ટો કે આવાથી અમે ડરવાવાળા છીએ નહીં, એટલે તમારા આ જે ખેલ છે એ હજી આથી વધારે કરજો, એમાં અમે કોઈ બીવાવાળા છીએ નહીં. તમારા જેવા કેટલાય આવ્યા ને કેટલાય જવાના છે. અમારું જે કામ છે એ કામ અમે કરતા રહીશું, કારણ કે અમે સત્યના રસ્તે છીએ. બાકી અમારે કોઈ કંઈ ચૂંટણી લડવાની નથી, કે અમારે કોઈ નેતાના પગ દબાવવા જવાનું નથી, કે અમારે કોઈ નેતાના ખોરે બેહીને અમારે કોઈ ટિકિટ કે સંગઠનનો હોદ્દો લેવાનો નથી. એટલે જે મિત્રો કોમેન્ટો કરી રહ્યા છે કોઈ નેતાને ખોરામાં બેઠા બેઠા, તો તમે પહેલા વિચારજો, તમારું જમીર તમે વેચી દીધું છે એટલું તમે યાદ રાખજો. તમે તમારું જમીર વેચી દીધું છે, કારણ કે તમને બોલવાની તો તમારામાં ત્રેવડ છે નહીં, તમારામાં બોલવાની તો ત્રેવડ છે નહીં. કોઈ નેતાના ખોરામાં બેઠા બેઠા થઈ અને તમે આક્ષેપો કરો તો એમાં એની સામે આપણને કંઈ વાંધો પણ નથી. અને હજી આથી વધારે તમે કોમેન્ટો કરજો. હું કોમેન્ટ બોક્સ પણ બંધ નથી કરવાનો મિત્રો, તમને કોઈને બ્લેક લિસ્ટમાં પણ નથી મૂકવાનો. તમારે મજા આવી કોમેન્ટ કરજો, પરંતુ કાયદાની મર્યાદામાં રહીને કોમેન્ટ કરજો. કાલ સવારે તમારે જેલના હળિયા પાછળ ન જવું પડે એની ખાસ તૈયારી રાખજો. ચાલુ. હાલો.
અરે લોચા, આ શું થયું? ચોટી ગયું.
નેટ બંધ કરી દે.
હમ.
નેટ બંધ કરી દે એટલે ઓટોમેટિક.
ના, તો વળી પાછું નેવર ડિલેટમાં. મોબાઈલ હેંગ થઈ ગયો છે મિત્રો, એટલે લાઈવ બંધ નથી થતું, છતાંય જોઈ લઈ, કારણ કે અમે થોડા 3-4 દિવસથી મને મિત્રો અમુક મેકલતા હોય છે સ્ક્રીનશોટ નહીં, એટલે જે ગેંગ સક્રિય થઈ છે, પરંતુ એ લોકોએ સમજવાની જરૂર છે કે તમારામાં તો ત્રેવડ રહી નથી સાચું બોલવાની. અને તમે તમારી આવી કોમેન્ટોથી કે તમારી કોઈ ધમકીથી અમે પાછા બીવાવાળાય નથી, એ હું તમને ચોખવટ કરું. અને મેં હમણાં કીધું ને કે કોમેન્ટ બોક્સ પણ આપણે બંધ નથી કરવાના કે નથી આપણે કોઈને બ્લેકલિસ્ટ કરવાના, પરંતુ જે મિત્રો કોમેન્ટ ખરાબ અમારા વિરોધમાં કરે છે, કોઈ નેતાના પગમાં બેહીને, એના ખોરામાં બેહીને એનું સારું લગાડવાને એના પગ ચંપી કરવા માટે, તો પછી એ તૈયારી રાખજો કે જ્યારે તમે કાયદાની મર્યાદામાં રહીને કોમેન્ટ કરશો ત્યાં લગી હાલશે, બાકી કાયદાની મર્યાદા ટપ્યા ને તેથી તમારો નેતા તમને જે છે એ બચાવવા નથી આવવાનો, એટલું તમે યાદ રાખજો મિત્રો.